તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આપણે જો શ્રાવણ મહિનાના છેલ્લા છેલ્લા બે દિવસમાં ફૂલ વરસાદ પડી ગયો છે ને આપણે ઘરમાં પાણી ગરમ ગરમ થઈ ગયું હતું, જોઈ લ્યો. માંડવી નથી દેખાતી મિત્રો, જોઈ લ્યો. ગાડી જો મિત્રો, અહીં ગાડી ને બુલેટ ને બધું અહીંયા ડૂબી ગયું છે. ટ્રેક્ટર અડધું અડધું જાજુ ડૂબી ગયું છે, જોઈ લ્યો. આ પગત, ઓ ભાઈ ભાઈ ભાઈ, પરવા કરતા ઓછું પાણી હે. પરવા તો એટલે એટલે તો એટલે એટલે જો એટલે એટલે જોઈ લ્યો અત્યારે કેટલું હે. હવે જો બહુ મેં આવીએ ને તો એ વધી જાય એવું શક્યતા છે. જો હતા મિત્રો, માંડવી નથી દેખાતી મિત્રો. આપણું જીરું મિત્રો હવે જરાક જ રહ્યું હોય હવે પાણી અડવાથી, એવું છે, જોઈ લ્યો. પાણી હું સવારે ઉઠ્યો તો એટલું પાણી આવી ગયું મિત્રો, જોઈ લ્યો. यहाँ पे ऐसा ही होता है. તો મિત્રો પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે, જોઈ લ્યો.
તો ચાલો મિત્રો, હવે કાકાના ઘર કોમ જઈએ અને મેળી ઉપરથી આપણે જરાક નજારો લઈએ. ચાલો.
મિત્રો અત્યારે જો પાણી ભરેલ છે, એમાં ચાલુ વરસાદ થઈ ગયો છે, જોઈ લ્યો.
જોઈ લ્યો મિત્રો, ભયંકર નજારો ભોગાત ગામના વાડી વિસ્તારનો, કેવું પાણી ભરાઈ ગયું છે ભયંકર રીતે.
મિત્રો આપણે આવી ગયા છીએ મહાદેવ હોટલ અને એક ભાઈની ગાડી બંધ પડી ગઈ છે, જોઈ લ્યો.
ये कैसे हो गया है?
જોઈ લ્યો મિત્રો, આ છે આપણા ગામની નદી, જોઈ લ્યો ફૂલ પૂર જોશમાં વહી રહી છે, જોઈ લ્યો તમે.
જો મિત્રો, આ પુલ નીચેથી નદીનું પાણી કેવી રીતે પસાર થઈ રહ્યું છે આપ જોઈ શકો છો. જોઈ લ્યો, આ જગુ કાકો અને રામભાઈ કાકો નિરખી નિરખી જોઈ રહ્યા છે, જોઈ લ્યો.
મિત્રો નદીના બીજા કાંઠાનો નજારો.
મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ આગળ અને ત્યાં જો લગભગ વેકરો ફાટી ગયો છે. જોઈ લો મિત્રો, અહીંયા વેકરો ફાટી ગયો એટલે પાણી પાણી થઈ ગયું છે અને આ જીએબી વાળાની ગાડીઓ આવી ગઈ છે, કારણ કે જે ઉર્જાનું આપણે સબસ્ટેશન બન્યું છે ને નવું, ત્યાં સત્તર અઢાર જણા રહી ગયા છે, તો એનું રેસ્ક્યુ કરવાનું છે. તો ઘણી ટ્રેક્ટર વાળા આવે પછી રેસ્ક્યુ કરવાનું છે. તો હાલો આપણે જરાક આમ આગળ રસ્તામાં જઈએ અને પાણી જોઈ લો મિત્રો, તમે ચેક કરો.
તો મિત્રો જોઈ લ્યો, અહીંયા વોકરો ફાટી પડતા સોમનાથ દ્વારકા નેશનલ હાઈવે બંધ થઈ ગયો છે અને વાહનોને અને ટ્રેક્ટરોને હાલવામાં મુશ્કેલી સર્જાઈ રહી છે. અને આમ તમે હાલમાં પાણી જોઈ શકો છો, ખેતરું ટબર ભર્યા છે પાણીના, જોઈ લ્યો મિત્રો. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો જો આજે સાંજ પડી ગઈ છે ને વરસાદી વાતાવરણ છે બધું. અને જો આપણે કાલે ગયા હતા લાંબા, આપણે સત્સંગ હતો રામદાસજી ગોંડલિયા અને કેવું હતા આપણે ભજન લલકારા થોડાક. તો ચાલો એ વિડીયો હું થોડોક ઉતારી આવ્યો છું કાલે સાંજે, તો ચાલો જોઈ ગયો છે બીજો નવો દિવસ અને આજના બપોરા પણ થઈ ગયા છે અને આપણે બપોરા કરી લીધા છે. અને જો આપણે કાલે અહીંયા ફૂલ પાણી આવ્યું તો તમને બતાવું, જો અત્યારે એમનો એક પણ છાંટો પણ નથી અને એવું છે ને. આ જોઈ લે, આ ગાડીનું ટોપું નીકળી ગયું છે.
અચ્છા.
જ્યાંક વાવડો અત્યારે વધારે છે ને, બાકી જો હવામાન અત્યારે ચોખ્ખું થઈ ગયું છે સાવ, એવું છે મિત્રો. તો મિત્રો જો આ તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો મળીએ બીજા નવા વિડીયોની અંદર. જય મોગલમાં, જય દ્વારકાધીશ. બધા મિત્રોને રામે રામ ડાયરાને.